સીતારામ, કેમ છો? Good morning, welcome back to our new blog. તો અત્યારમાં તો હે ને અમારે જામો કામો ને જઠવો ઉજમે પડ્યો હો. ગુડ મોર્નિંગ પુરીબેન.
ગુડ મોર્નિંગ સીતારામ, કેમ છો બધા મજામાં?
અટણામાં તો હે ને હાવું.
આ બેન આવી હતી તો હું જરા કરાવલા ને મેં કીધું એના કારણે આવી હતી, મારે એના થોડોક ટેકો દે ને.
જો હા, પોરે મારે ને ધૂંધા દરક પડી એવું કઈ હોય તે. હાલો, એ જો કરે કામ કામ બાકી છે.
એવું લુવાનું બાકી હે, બાકી તો બધું.
તો હું ઓલા પેતરના ઠામ ઉટકે નાખું.
આ તોરણિયા તો ધોવાઈ ગયું.
આ રૂમમાં તો ચાકુ ને.
હા,
હાલો, તો મારે હે ને જો અટણામાં તમારી બેન કામ નહીં છે ને, તો હું હોતી હતી ત્યાં એને ભીંડાનું શાક બનાવી લીધું. આ દૂધ પાક ઉકરે, દૂધ પાક બનાવવા મૂકી દીધું કે આજે દૂધ પાક ને પૂરી કરશું. તો આમાં હે ને જો આમ કેસર નહીં, કેસર ઓગળતું કે નહીં હોય, તમને કોઈ ખબર હોય તો કીજો. એટલું નકલી છે કેસર પણ. તો કાજુ ને બદામ ને
કેસર ડૂબે ગયો ને આગળ પીળો થઈ જાય.
ડૂબે પીરો જરાક જ થયો, બહુ નથી થયો હજી.
તો તો નાખે રીતા પડ્યો રે પછી થાય.
બંધ કરી દે. આ તારો તો પૂરું ટોપિયું થઈ ગયું ઉકરે ઉકરે ને. હાલો, દૂધ પાક હમારા બન ગયા હે. તો આ હે ને રોજ ઉપયોગમાં લઈએ એ થાળી છે ને. ઓલા મેં કીધું હાલ તો ઓલી ટ્રાય કરાવેલી હે ને, કોમેન્ટ આવી હતી. મેં ઓલા દિવાળી આવતા ને ત્યાં કે લીંબુ ને મીઠું ટ્રાય કરજો બેન, લીંબુ. તો આપણે હે ને લીંબુ ને મીઠું આ બધા એમાં ટ્રાય કર્યું ને જોઈએ જઈએ. જો તમે અટાણ જોઈ લ્યો, બધું આવું હે. લીંબુ મીઠું ટ્રાય કર્યા પછી કેવું થઈ જાય ને એ હું તમને કહું છું, ને કેટલો ફરક લીંબુ મીઠું લાગે એ હું કાં તમને. હાલો, આપણે એવું શ્રી ગણેશ કરા મીઠા લીંબુ આરે. તો મેં કીધું એટલા પડ્યા પેલા, મેં કીધું પેલા લક્ષ્મી માની જ લેવા, લેડીઝ ફર્સ્ટ. જોઈ લ્યો, અમારે લક્ષ્મી માં અટાણ આવા હે. હું ટ્રાય કરા લીંબુ ને મીઠું ને પછી આપણે જોઈએ કે આમાં કઈ ફરક પડે નથી પડતો. લીંબુ મીઠા વાળા આઈડિયા ઘણા કોમેન્ટ આવ્યા, તો પર્સનલી ફોન પણ આવ્યા મારી બેનપણીઓના કે લીંબુ મીઠું કઈ છે અક્ષિત દવા ને. અમુક અમુક હે ને પછી વિડીયા જોવે યુટ્યુબમાં, મેસેજ કરે વોટ્સઅપમાં. તે હાલો, હું હે ને તમને જો કહા નાખા ઠાકું થઈને પછી તમને દેખાડા કે ડિફરન્સ કઈ થાય છે કે નહીં. હાલો મળીએ કલાક બે કલાક. હા તો બેન જાવ, કલાક દોઢ કલાક થઈ ગયો. નથી ચાલુ કર્યું?
કર્યું.
હા, જો કલાક દોઢ કલાક થઈ ગયો. લીંબુ મીઠા વાળી વાત હાસી, પણ એ જો સીધું હોય ને સરફેસ તમારું સીધું, કઈ ઘીસ્યું વગરનું કે ડિઝાઇન વગરનું તો વર્ક કરે, બટ ઘીસ્યું ઘાસા વાળી કઈ વસ્તુ હોય ને તો તમારે ઘસવું તો પડે. તો તમે તૈયાર છો મારા લક્ષ્મીજીના દર્શન કરવા માટે? 1 2 3.
તો જો અમારા લક્ષ્મીજી કેવા ચમકી ગયા. હા, એટલે આ ને ડિઝાઇન છે ને, આ ડિઝાઇન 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 ઈમાં કહવામાં બહુ વાર લાગે, કારણ કે કિસ્યુમાં હે ને બહુ આ વાળ ને આ ડિઝાઇન જે હે ને, ડિઝાઇન માંથી કાઢવામાં બુરસ ને શું કહેવાય સાકુડિયું ને ટૂથબ્રશ ઉઠ કરીએ ને હાબુ ને બધી કોશિશ કરી
એ તનુનું બ્રશ લઈ લીધું.
હા, પણ તો કામ કરે, આ ઘીસ્યુમાં તો કોઈ મેળ નતા આવતું, નતું બ્રશ જાતો, નતું સાકુ જાતી. એ ઘીસ્યું ઘાવ્યું તો ખરી ને મારે. જો મારા હાથ લાલસોર થઈ ગયા, પણ જો લક્ષ્મી જો આવા રૂપાળા ચમકી ગયા. જો હવે પૂરી તમારા ઘરમાં લક્ષ્મી થોડી આવી, હટાણ સુધી પૂછતું નતું, આખું આડા મેલું. હવે જો ચમકી ગયું ને, જો તમારે ચમક ચમક કરતા લક્ષ્મીજી જોડે આવી ગયા. તો તમે પણ ટ્રાય કરજો ને. હવે તો બેન મારે બાકી છે એટલું બધું થવાનું, હવે આખું વ્યાજ
મારે બે રૂમ ના ધનસેરા થઈ ગયા તો તારે ન ઈ થયા.
હા, પછી તારે તારે ભગવાન મૂકી દેવાય દર વખતે, તારે ડાબો થગો કોઈ દેવા સમકાવે તો હાસુ બોલજે.
હું આવવાનું.
એ પિતા મેરી કુપીર ઉપર ગહન મૂકી દે જયરામજી કે પિતરનું રાખવું હોય ને તો આવું પછી શું કહેવાય કેપ કરવી પડે બેન.
હા, હું કહા તમારે 12 વાગે છે, પછી તૃષાનો ટાઈમ થઈ જાય.
હજે ખાટી સાહ ને હોય ને હાજના ખાટી સાહમાં પલારે રાખ્યા હોય ને હવાઈ પછાની ગેહા હોય ને તો એટલી મહેનત ન કરવી પડે.
યાદ ન આવ્યું, નકર બોલા દીધા તો સાહેબ.
હાલો, એ છે અમારા હનુમાન બાપાનો વારો.
પંચમુખી હનુમાન બાપા.
હા, ને પછી તો હજી આમ લાઈનમાં ઘણા બધા ભગવાન છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિનુ લોક ઉજાગર. तो हनुमान बापा के दर्शन कीजिए आप सब लोग और बताइएगा हमारे हनुमान जी महाराज आपको कैसे लगे। હાલો, હનુમાન બાપા અમારા ચકાચક ચમકી ગયા છે. તો અમારા લક્ષ્મીજી ને હારે. હા, હવે કેનો વારો લા? હવે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. હાલો, તો અમે આપણે લાલાને ચમકાવીને પછી મળીએ આપણે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. કેમ લાલભાઈ, નાવામાં ઠંડી નથી લાગે ને લાલભાઈ? મજા આવી ગઈ ને લાલભાઈ? તો બસ લાલભાઈ, આપણે બસ એટલું જ જોઈએ લાલભાઈ, તમને કઈ તકલીફ ના પડવી જોઈએ લાલભાઈ. Lalloo ફિલ્મનો બુખાર ચડી ગયો મને. હે લાલભાઈ, એક વાત કહું તમને હું લાલભાઈ, મારું કંઈક ગોઠવી દો ને લાલભાઈ નોકરીનું કે આમ એમ કઈ નહીં, અમેરિકા કેનેડા બાજુ નાખી દો ને અહીંથી ઉપાડીને લાલભાઈ, એમ શું કરો લે લાલભાઈ? તમે ધારો તો બધું કરી શકો લાલભાઈ, કરી શકો ને કરી શકો ને. સાચું બોલજો, સાચું બોલજે. મને નાખી દે નાખી કેનેડા બાજુ કે અમેરિકા બાજુ કે કાંઈક. હું તો પડી રે અમેરિકામાં, હું તો પડી રે. લાલભાઈ યાદ રાખજો, નવરાઈ હોય મારા પર ટેટનો કીધ ન ઉતારતો, મગજમાં રાખજે લાલભાઈ કીધું એ મેં તને. હોને લાલભાઈ, મારો કાનુડો, મારો તબુડો લાલભાઈ કેવો થઈ ગયો લાલભાઈ?
એની લાગી ઝૂમથી ઉતારતી.
મારો લાલો રે ગોકુળ જો એક ઓલો બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, એટલા રે તો જેના દૂધડીએ બરે દીવા, એ મારી ગોરલ ના વીરવાસરા. જો અમારી ચાંદીની ગાય તો ચમકાવી દીધી પૂરી બેન તારી. જોજે લીધી તારે આવી હતી હોતી આવી લીધી તાર હે ચમકી ગઈ અમારી ગાયમાં તો. જેમ જેમ ઠામ ચમકે ને એમ હાથ મારે એવું નથી હોતા.
એટલા હે ત્રણ.
હજે તો આ હે મેન મથાર, આ એટલા હે હજે. હાલો
વાહ ભરી વાહ.
પાછી તો મને કે 10 વાગ્યાને બેઠે તો 1 વાગ્યો તો તારે દુખ્યા નહીં લે. તો અહીં કઈ દુકાળમાં ફલક ફલક કરવું ન આવડે. માણે માણે કરવું હોય ને તો મને પછી 100% જ ગમે. જોજીએ પિત્તળની થાળી સમજો ગઈ ને?
હમ.
જો તમે દર્શક મિત્રો આ થાળી જોઈ હતી, તમને લાગતું હતું કે સમક્ષ આ મીઠું ને લીંબુ તો કામ કરે, ઘહવું પડે હો. ઘહે ઘહન કાઢ્યું. પછી આ જોવો રામ રામ જય સીતારામ. પછી આ જોવો અમારો ભોલેનાથ. પછી આ જોવો અમારો ત્રિશુલ ખમકારી ખોડિયારનું. હવે એટલા દિવેલિયા બાકી હે મેન કે મારે ઉજરા કરવા. જો રેડી તો અસલ થઈ ગયું. આ તો હે ને જો અપાર્ટમેન્ટમાં હે ને એક જ પ્રોબ્લેમ, આપણે હેઠા રહેતા હોય ને તો ઉપર જે રહેતા હોય ને એ મન પડે એ બારી થાય હેઠું નાખે, તો આ કઈ લાયક જ કહેવાતી હે માણસની. એટલે તો આપણે ખબર પડે ને કે આપણે કચરો કચરા પેટીમાં નાખીએ બહાર નાખીએ. એવા નીચે રહેતા હોય એને બીજી વખત મારી બીના સાફ કરે કોકના ઉકોડા. તો આવી રીતના કહે ને ન નખાય કોઈના અપાર્ટમેન્ટમાં આપણે રહેતા હોય ને તો ઉપર તો આવી રીતના ન કરે. અને બારી ઉઘડતી મસર ખાઈ જાય ને કોકના ઉકળા સાફ કરવા કેવા જાય તો ગમે એ કે અમે તો નાખ્યું જ નથી, તો ક્યાંથી ઉપરથી કયું એટલું બધું જોવો તો ખરી તમે.
હમ. પાછું કોઈને કહેવાતું તો નથી.
હમ આવી રીતના જો બંધ પડે બધાથી ફેંકી દીધું, જોવો તો ખરી. ચાલો એ અમારે કાટું કોકના ઉકળા. તો હાલો દૂધ પાક અને પૂરી ખાવા બધા.
કાલે કેવા આવે?
પૂરી બનાવતી હતી તો ન ઉતાર્યું, વા અમે કાઢતા હતા ગામના ઉકળા, ગામના ઉકળા કાઢી લીધા ને અમે
અમારો ભાણે જયો.
બનાવો.
હાલે.
હા હરામ હે જો કઈ હાથ દીધો હોય ને તો ત્યાર ખાવા આવ્યો, ત્યાર ખાવા ભાણે છે.
મહેનત કરીને તો વાંધો.
આમ બેન ભાઈ બે ટેકો દીધો કઈ ભાઈ, અમે બેન ભાઈ જ ઓલું કર્યું.
તમે છે ને માહા.
તારા હા, આ જામો કામો જેઠું આમ બેન ભાઈ હશે.
અરે.
કાંધાની કાઢે ગઈ ના, આજે તો થપ્પો પડ્યો લુગડાનો.
એ તારે.
કરતા કરતા તુસી પપ્પુ કરો તો બેટા, ટકો ઝીંકો પડે એના માટે તારો. જો, હા હા, જાય, હાલ હો જાય લાગે તો પૂર્યા. આ ઓસાડું હે ને 1000 ના ત્રણ લેવી મારી બેન. રબડ વાળા હે, ઇલાસ્ટિક વાળા, ડબલ બેડ ના. એક આ હે ને એક હું દેખાડા બીજા રૂમમાં હે. એક જો આ રૂમનો હે. આ કલર મને બહુ ગમ્યો. મને પેલું કલર મારો ફેવરેટ વધારે ગમે. તો આ હે ને એક આ કલર હે. જોઈએ, જો ધોવાતા હે ને હારા નીકળે ને તો વધારે લેવા. 1000 ના ત્રણ લેવી. એક કલર બીજો હે, ઇંગ્લિશ કલર નો હે. ને આ કલર આ હે ને, આ સિંગલ ઓસાડું આ એની ગામમાંથી લીધા હતા 750 ના બે. તો આ હલકા નીકળ્યા હાવ, એટલે હા, આ મોંઘાઈ પડ્યા ને આમાં કલર ઇતરા ગયો ને રૂસી પવરે ગઈ. આમાં હાવ ઓલા થઈ ગયા બે બે. આ ઓસાડું ઢગલો તો આપણે હાલે હોવા જવાનું. હાલ, હાલો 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 હાલો.